નમસ્કાર જય માતાજી આજ રોજ આપણે કચ્છમાં ફ્રીમાં સારવાર આપતા હોસ્પિટલની યાદી જોઈશું જેમાં આયુષ્યમાન ભારત કાર્ડ દ્વારા કુલ એકસો પંદર જેટલી હોસ્પિટલોમાં ફ્રી સારવાર આપવામાં આવે છે જેમાં કચ્છમાં કુલ સિત્યાવીસ પ્રાઇવેટ પંદર સીએચસી એટલે કે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ચોસઠ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર અને નવ શહેરી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર આવેલા છે જો હજી સુધી તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન હોય તો જરૂરથી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયોને લાઈક કરી દેજો અને તમારા મિત્રો સાથે શેર કરી દેજો તો ચાલો શરૂ કરીએ આર્યન ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેડિકલ સાયન્સ માંડવી એકડ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ અદાણી હોસ્પિટલ્સ મુન્દ્રા પ્રાઇવેટ લિમિટેડ જે મુન્દ્રામાં આવેલી છે અંજુરાની આરોગ્યમ હોસ્પિટલ ગાંધીધામ ડિવાઈન કચ્છ લાઈફ કેર હોસ્પિટલ ભુજ ગુજરાત અદાણી ઇન્સ્ટિટ્યૂટ ઓફ मेडिकल साइंस जेम्स टीचिंग हॉस्पिटल भुज हरिओम ट्रस्ट हॉस्पिटल आदिपुर जागृति मल्टी स्पेशलिटी हॉस्पिटल अंजार जन कल्याण मेडिकल सोसायटी मांडवी कच्छ ऑर्थोपेडिक एंड लाइफ केर हॉस्पिटल भुज एल एन एम ग्रुफ लायंस हॉस्पिटल एंड रिसर्च सेंटर भुज मतृस्पर्श मल्टी स्पेशिएिटी हॉस्पिटल सामख्यारी मातृस्पर्श हॉस्पिटल अंजार एम एम पीजे हॉस्पिटल भुज मुंद्रा इंस्टीट्यूट ऑफ मेडिकल साइंस નાણાવટી હોસ્પિટલ ભુજ નિયો લાઈફ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ માંડવી શ્રી કચ્છી લેવા પટેલ એજ્યુકેશન મેડિકલ ટ્રસ્ટ સંચાલિત કે કે પટેલ સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ ભુજ સેવાનિધિ ચિલ્ડ્રન અને જનરલ હોસ્પિટલ અંજાર श्री वागड वेलफेर सोसायटी हॉस्पिटल भचाव श्याम मेडिकेर भूज स्पर्श हॉस्पिटल आदिपुर शेंट जोसेफ हॉस्पिटल गांधीधाम, स्टर्लिंग राधे कृष्ण સ્પેશિયાલિટી હોસ્પિટલ ગાંધીધામ શુશ્રુષા ચેરિટેબલ ટ્રસ્ટ ડાયાલિસિસ સેન્ટર રાપર તન્મય બાળકોની હોસ્પિટલ ગાંધીધામ વિનાયક હોસ્પિટલ આદિપુર હવે બે શહેરી પીએચસી આવેલા છે આદિપુરમાં એક શહેરી પીએચસી છે અંજારમાં ત્યારબાદ ભુજમાં ત્રણ શહેરી પીએચસી છે અને ગાંધીધામમાં પણ ત્રણ શહેરી પીએચસી આવેલા છે હવે ફરી નવા વિડીયોમાં આપણે કંઈક નવી અપડેટ સાથે મળીશું કંઈક નવા વિડીયો અથવા કંઈક નવી અપડેટ સાથે મળીશું વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને જરૂરથી લાઈક કરજો વિડીયોને તમારા મિત્રોને અને કચ્છના લોકો સુધી શેર કરજો અને અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો વિડીયો જોવા બદલ આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર જય માતાજી